અંજારની એક સંસ્થા હાર્મની આર્ટ્સ એન્ડ કલ્ચર દ્વારા વિભિન્ન શૈક્ષણિક સંકુલમાં માતા સરસ્વતીની દિવ્ય મૂર્તિની સ્થાપનાનો એક ઉત્તમ પ્રકલ્પ ચાલી રહ્યો છે. આ પ્રકલ્પના ભાગરૂપે તારીખ બે આઠ બે હજાર પચીસના રોજ અંજાર ખાતે નવું નવી શરૂ થયેલી સરકારી વિનયન અને વાણિજ્ય કોલેજ અંજાર ખાતે જ્ઞાનની દેવી સરસ્વતીની પ્રતિમા સ્થાપિત કરવાનો કાર્યક્રમ ભાવસભર રીતે ઉજવાયો હતો. દીપ પ્રાગટ્ય બાદ ભારતીય પ્રણાલી મુજબ કોલેજની છાત્રાઓ દ્વારા સૌને કુમકુમ તિલક અને પુષ્પગુચ્છથી સ્વાગત કરાયું. કુમારી યશીબેન શાહે સંસ્થાનો પરિચય આપી મૂર્તિ સ્થાપન પાછળનો ઉદ્દેશ્ય સ્પષ્ટ કરી સૌને શાબ્દિક આવકાર આપ્યો હતો. કોલેજના વિદ્યાર્થીની માનસી ગોસ્વામીએ સ્વાગત નૃત્ય રજૂ કર્યું. પ્રાસંગિક ઉદ્બોધન કરતા એડવોકેટ અને તત્વચિંતક દિનેશભાઈ રાવલે અંજારને વર્ષો પછી કોલેજ મળી હોવાનો આનંદ વ્યક્ત કર્યો હતો. વિદ્યા અને અવિદ્યા વચ્ચેનો ભેદ સ્પષ્ટ કરી તેમણે વિદ્યાર્થીઓને ભૌતિક વિદ્યાની સાથે સાથે આધ્યાત્મિક વિદ્યા ભણી આગળ પણ વધવા અનુરોધ કર્યો હતો. જીતુભાઈ મહારાજની દોરવણી હેઠળ દાતા પરિવાર, ઉપસ્થિત મહાનુભાવો આદિના હસ્તે સરસ્વતી દેવીની સ્થાપના અને પૂજા અર્ચના કરાયા. હાર્મની સંસ્થા વતી સૌને પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું. હાર્મનીના પ્રમુખ રમેશ ભટ્ટ રશ્મિએ આશીર્વચન પાઠવ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા સંજયભાઈ શાહ, મહેન્દ્રભાઈ કોટક વિશેષ રસ દાખવ્યો હતો. સંત ત્રિકમદાસજી મહારાજે સંદેશ મારફતે શુભાશીષ પાઠવ્યા હતા. આ કાર્યક્રમમાં હાર્મની સંસ્થાના પદાધિકારીઓ ઉપરાંત દિનેશભાઈ રાવલ, હસમુખભાઈ કોડરાણી, વેલજીભાઈ આહિર આદિ મહાનુભાવો ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમની વ્યવસ્થા કોલેજના વિદ્યાર્થી ભાઈ બહેનોએ સંભાળી હતી. કોલેજના આચાર્ય સી એસ ઝાલા આનંદ અને આભારનો સંદેશ પાઠવ્યો હતો. આભાર વિધિ ડોક્ટર શિલ્પા હડિયાએ અને સંચાલન રમજાન હસણિયાએ સંભાળ્યું હતું.